જામનગરના કાલાવડમાં APMCમાં વિવિધ જણસી ભરેલા વાહનોની લાંબી કતાર જોવા મળી છે. જામનગર રોડ સુધી 2 કિલોમીટર સુધીની લાંબી લાઈન જોવા મળી રહી છે. જામનગર જિલ્લા કાલાવાડ એપીએમસીમાં વિવિધ જણસી ભરેલા વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. કાલાવાડ એપીએમસી વાવડી રોડથી જામનગર રોડ સુધી 2 કિલોમીટર સુધીની લાંબી લાઈન જોવા મળી. કાલાવડમાં મગફળી, કપાસ, અડદ સહિતની વિવિધ જણસી ભરેલા વાહનોની લાંબી લાઈનો મળી રહી છે જોવા. દિવાળીની રજાઓ આવતી હોવાથી ખેડૂતો ગામ ગામેથી જણસી વેચવા નીકળી રહ્યા છે. કાલાવાડ પીએમસીમાં કપાસના 1510 અને મગફળીના 1260 મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. એપીએમસીમાં ખેડૂતોને કંઈ આવગાડતા પડે નહીં તે માટે એપીએમસી દ્વારા વ્યવસ્થા કરવામાં આવી રહી છે. હર્ષ ખંડેરિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.